Surat શહેરમાં bhestan પોલીસે અચાનક ડે નાઇટ ફૂટ petroling નું આયોજન કર્યું. આજરોજ bhestan police સ્ટેશન વિસ્તારમાં અલગ અલગ વિસ્તારમાં ડે નાઇટ કોમ્બિંગનું તેમજ ફૂટ petroling નું આયોજન કર્યું. bhestan વિસ્તારમાં સતત વધી રહેલા ક્રાઇમને લઈને માનનીય પોલીસ કમિશનર સાહેબ surat શહેર તેમજ કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે જેના ભાગરૂપે surat શહેરના અલગ અલગ વિસ્તારમાં અસરકારક કામગીરી થાય તે માટે સૂચના આપેલ હતી. જે સૂચનાને અનુસંધાને bhestan police સ્ટેશનના બંને ઇન્સ્પેક્ટરના સૂચના અને માર્ગદર્શન હેઠળ કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તેમજ સામાજિક તત્વોને ડામવા માટે તેમજ પ્રોહિબિશનના દૂષણ અને નેસ્ત નાબૂદ કરવા આજરોજ bhestan police સ્ટેશનના અલગ અલગ વિસ્તારોમાં સાંજે 6થી રાતના 10 વાગ્યા સુધી ડે કોમ્બિંગનું આયોજન કરવામાં આવેલ હતું. જેમાં bhestan police સ્ટેશન તથા સચિન જીઆઈડીસી સ્ટેશનના કુલ 50થી વધુ અધિકારી કર્મચારીની અલગ અલગ ચાર ટીમો બનાવીને શાલીમાર ઝુંપડપટ્ટી, ગોલ્ડન આવાસ તથા સિદ્ધાર્થનગર ઝુંપડપટ્ટી અને ભેસ્તાનની ભીંડી બજાર ખાતે ફૂટ petroling તેમજ વાહન ચેકિંગનું આયોજન કરવામાં આવેલ હતું. જેમાં 90 જેટલા ઝૂંપડાઓ ચેક કરવામાં આવ્યા તેમજ જુદા જુદા કેસો કરવામાં આવ્યા. જેમાં જીબી એક્ટ 135 મુજબ 3, પ્રોહિબિશનના 5, એમસીઆર 8, એચસી ચેક 7, ટપોરીના 4, તડીપારના 2, બુટલેગરના 20, તમાકુ રસીદના 3, વાહન ચેકિંગના 142, સક્રિય ગુનેગારના 15 એમ જુદા જુદા કેસો કરીને કાયદેસરની કાર્યવાહી bhestan પોલીસે કરી. Bureau report, Daily India TV, Surat.